Bagdanaના આખા વિવાદે હવે એક સામાજિક સ્વરૂપ ધારણ કરી લીધું છે. નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે પહેલા કોળી સમાજ દ્વારા સભાઓ અને શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. જોકે હવે સમાજના લોકો દ્વારા ન્યાય માટે આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી લેવામાં આવી છે. પરંતુ આવી કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસે પહેલા જ કાર્યવાહી કરી લીધી છે અને આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારનારા તમામ આગેવાનોની અટકાયત કરી હતી. જોકે હવે પોલીસની આ કાર્યવાહી સામે પણ કોળી સમાજ રોષે ભરાયો છે અને પોલીસ પર આકરા પ્રહાર કરવામાં આવી રહ્યા છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. હું છું આપની સાથે હેમલ. અહીં જુઓ, રોષે ભરાયેલા કોળી સમાજના આગેવાને પોલીસ પર શું આરોપ લગાવ્યા.
જય કોળી સમાજ. મિત્રો, આજરોજ બગદાણા મુકામે કોળી સમાજના યોદ્ધાઓ નવનીતભાઈને ન્યાય માટે આત્મવિલોપન કરવાના હતા, ત્યારે આજે કોળી સમાજના અગ્રણીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી. પોલીસ તંત્ર દ્વારા અડધી રાતે તેમની ધરપકડ કરવામાં આવી. અમુક લોકોને આગલે દિવસે ધરપકડ કરવામાં આવી. ત્યારે મારે પોલીસ તંત્રને કહેવું છે કે તમે આટલી મોટી સંખ્યામાં પોલીસ તંત્ર દ્વારા જ્યારે કોળી સમાજના આગેવાનોની ધરપકડ કરો છો ત્યારે આ સાચા આરોપીની ધરપકડ કેમ નથી કરતા? આજરોજ આ જો ભલે તમે ધરપકડ કરી, પણ કોળી સમાજ તે શાંતિથી જંપવાનો નથી અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી લડાઈ ચાલુ રાખવાનો છે. અને આજરોજ અમે કીધું હતું કે બગદાણા ધામ ખાતે આત્મવિલોપન કરશે, તેમાં અમારી ટીમના બે સભ્યોએ સ્થળ પર જઈ અને આત્મવિલોપન કરવાનો સંપૂર્ણ પ્રયાસ કર્યો છે અને તેને પોલીસ દ્વારા ફરીથી ધરપકડ કરવામાં આવી છે. ત્યારે મારા પોલીસ તંત્રને કહેવું છે કે તમે આટલી મોટી સંખ્યામાં જ્યારે પોલીસ તંત્ર દ્વારા અમારા સમાજના આગેવાનોની ધરપકડ કરો છો તો કેમ, શા માટે નવનીતભાઈના આરોપીને, મુખ્ય આરોપીની ધરપકડ નથી કરતા? આ પોલીસ તંત્રની ઢીલી નથી કેમ? કોળી સમાજની સાથે હંમેશા અન્યાય જ કરવાની છે? જય કોળી સમાજ.
આ ઘટના પહેલા કોળી સમાજના અમુક આગેવાનોએ આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા શું કહ્યું હતું તે પણ એકવાર જોઈ લઈએ.
મારું નામ હરેશભાઈ બી મેર, ભાવનગર. હું અખિલ ભારતીય કોળી સમાજ રજિસ્ટર, ન્યૂ દિલ્હી, ગુજરાત પ્રદેશ કારોબારી મેમ્બર. હું એક કોળી સમાજનો એક સામાન્ય સેવક છું. તારીખ 11 તારીખના રોજ સોશિયલ મીડિયાના માધ્યમથી અને સામાજિક આગેવાનોની સાથે સંકલન કરી અને કારણ કે બગદાણાના નવનીતભાઈ બાલધિયાની સાથે જે એની ઉપર જે હિસકારો હુમલો કરવામાં આવ્યો છે, એ હુમલામાં નવનીતભાઈને ન્યાય મળે અને નવનીતભાઈના કહેવા મુજબ જે આરોપી તરીકે જે જયરાજ આહિરનું નામ આવે છે, તો એ મુજબ અવારનવાર આવેદનપત્ર, રજૂઆત સોશિયલ મીડિયાના માધ્યમથી આખા ગુજરાતની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યા, પણ ખરેખર આમાં ક્યાંક ને ક્યાંક મોટા માછલા છટકી જતા એવું લાગતા અમે અંદરો અંદર સામાજિક આગેવાનોએ નક્કી કરી, તારીખ 11ના રોજ અમે બધાએ નક્કી કર્યું કે જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે અને મુખ્ય કાવતરાખોર જયરાજ આહિરનું જ્યાં સુધી આમાં એફઆઈઆરમાં નામ નહીં દાખલ થાય ત્યાં સુધી અમે તારીખ 15ના રોજ બગદાણા મુકામે ગુરુ આશ્રમ બગદાણા ખાતે અમે બધાએ 16 જણા આત્મવિલોપન કરવાની જે ચીમકી ઉચ્ચારી હતી, એમાં છેલ્લા 3 દિવસથી અમે ભાવનગર અને ભાવનગર જિલ્લાના આ જેટલા તમને વિડીયોમાં દેખાય છે બધા આગેવાનો છેલ્લા 3 દિવસથી અમે બગદાણા મુકામે આવેલા, જુદી જુદી જગ્યાએ અમે રાત્રિ રોકાણ કરી અને આજની તારીખ 15ના રોજ 11 વાગે જે અમે આત્મવિલોપન કરવાની અમારી જે તૈયારી હતી એના ભાગરૂપે આજ રોજ વહેલી સવારે 4 વાગે પોલીસ દ્વારા અમને તમામને ઊંઘતા ઝડપી લેવામાં આવ્યા હતા. આ કાર્ય ફક્ત ને ફક્ત નવનીતભાઈને ન્યાય મળે અને એક સમાજના એક સેવક તરીકે મારી એક જવાબદારીને મારી ફરજમાં આવે કે મારા ભાઈને મારે ન્યાય અપાવવો જોઈએ, એના માટેનું આ એક પગલું હતું. આની અંદર હું કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલો નથી. આજ રોજ મને એક વિડીયોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક ભાજપને કોંગ્રેસને ફલાણું ઢીકણું કરવામાં આવે છે. ખરેખર આમાં કોઈ પક્ષાપક્ષીની વાત નથી, માત્ર ને માત્ર સામાજિક લાગણીને વશ થઈ અને નવનીતભાઈને ન્યાય મળે, પોલીસ સમાજને ન્યાય મળે એના માટેનું આખું અમારું આયોજન હતું. પણ સવારમાં 4 વાગે અમારી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી, એટલે પ્લીઝ મહેરબાની કરી આમાં કોઈ પક્ષાપક્ષીની વાત ન કરતા. આમાં કોઈ એક 0% પણ રાજકારણ નથી. માત્ર ને માત્ર સામાજિક લાગણીને ધ્યાનમાં રાખી અમારી જવાબદારીના ભાગરૂપે અમે બધાય લોકોએ સ્વયંભૂ પોતપોતાની જવાબદારીએ અમે આત્મવિલોપન કરવાનું નક્કી કર્યું હતું. જય કોળી સમાજ.
માયાભાઈના ડાયરાથી શરૂ થયેલો આ વિવાદ હવે સામાજિક સ્વરૂપ લઈ રહ્યો છે. કોળી સમાજના ધારાસભ્યોના વચ્ચે પડ્યા બાદ એસઆઈટીની રચના થઈ ગઈ છે અને સમગ્ર મામલો હાલ એસઆઈટીની તપાસ હેઠળ છે. પરંતુ જાણે કોળી સમાજ તપાસ પૂર્ણ થાય એટલી પણ રાહ જોવા માટે તૈયાર હોય તેવું લાગતું નથી. એવામાં હવે આ મામલો ક્યાં જઈને અટકે છે અને તપાસમાં જયરાજ આહિરની કોઈ સંડોવણી સામે આવે છે કે કેમ તે જોવાનું રહ્યું.